નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 1 છે તે ભાગ 1ની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર આપણને જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર 5 ઉપરનો જે મહાવરો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજે દરેક મહાવરાઓ આપણને આપેલા છે ચાલો યાદ કરીએની અંદર તે દરેક મહાવરાઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવેલા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. દરેક મહાવરા માટે આપણે અલગ વિડીયો બનાવેલો છે. અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેઓ આ સ્વ અધ્યયન પોથીના ભાગ 1ની અંદર જેટલા પણ વિષયો છે તે બધા જ વિષયોના તમામ પાઠના સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે આપેલી છે અને સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ ધોરણ 6ની જે ગણિત વિષયની જે નવનીત છે તેનું અહીંયા તમને પોસ્ટર બતાવવામાં આવેલું છે. આપણે આ જે ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના જે દાખલાઓ છે તેનો ઉકેલ મેળવવા માટે આ ગણિત વિષયની જે નવનીત છે તેનો ઉપયોગ કરેલો છે. નવનીતની અંદર તમને દરેક ચેપ્ટરની દરેક પ્રકરણની ખૂબ જ સરસ રીતે સમજૂતી પણ આપેલી છે અને દરેક દાખલાઓના ઉકેલ પણ ખૂબ સારી રીતે દર્શાવવામાં આવેલા છે, જે તમને પરીક્ષા માટે, તમારા અભ્યાસ માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે ગણિત વિષયની નવનીત છે તે મેળવી લેવી અને એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે અને એટલા માટે આ નવનીત જે છે એ દરેક વિદ્યાર્થીઓ મેળવી લેવી. અને ફક્ત ગણિત નહીં, ગણિત સહિતની બધા જ વિષયની જે નવનીતો છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ધોરણ 3થી 12ની બધા જ વિષયની નવનીત જે છે તે મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને એ લિંક ઉપર તમે ક્લિક કરી અને ખૂબ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ જે નવનીતો છે તમે મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય મેળવી લેવી. અહીંયા ફોન નંબર પણ તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે નવનીત છે તે મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી રહેશે, તેનો કોઈ પણ ચાર્જ નથી. ચાલો હવે શરૂ કરીએ આપણે મહાવરો જે આપણને પેજ નંબર 5 ઉપર આપેલો છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના દાખલા તમારી નોટબુકમાં ગણો. એમાં પેલું છે 75 ગુણ્યા 27. તો 75 ગુણ્યા 27 આ છે આપણો દાખલો. એમાં તમે જોઈ શકો છો કે પહેલાં બે રકમનું 0, 2 ગુણ્યા 5 એટલે કે 10નું 0, વધી પડી 1, 2 સત્તા 14 ને 1 15 એટલે કે અહીંયા લખીએ 15. 7નો 5 સાથે ગુણાકાર કરીએ એટલે 35નો પાંચડો, વધી પડી 1, સત્યુ સત્યુ 49, 49 ને 3 52 એટલે અહીંયા આવશે 52. તો 0 વત્તા 5 5, 0 વત્તા 2 2, 5 ને 5 10નું 0, વધી પડી 1, 1 વત્તા 1 એટલે કે 2. તો જવાબ આપણો થઈ ગયો 2025. ત્યાર પછી છે 52 ગુણ્યા 36. તો બે રકમનું 0, 3 દુ 6, 5 તેરી 15. ત્યાર પછી 6 દુ 12નો બગડો, વધી પડી 1, 6 પંચા 30 ને 1 31, 0 વત્તા 2 એટલે 2, 6 વત્તા 1 એટલે 7, 5 વત્તા 3 એટલે 8 અને 1 વત્તા 0 એટલે કે 1. તો જવાબ થઈ ગયો 1872. ચાલો ત્યાર પછી દાખલા નંબર 3, 64 ગુણ્યા 21.
તો એમાં પણ એ જ રીતે આપણે ગુણાકાર કરીએ. બે રકમ છે એટલે 0, 2નો 4 સાથે એટલે 8, 2નો 6 સાથે એટલે 12, 1નો 4 સાથે એટલે 4, 1નો 6 સાથે એટલે 6, 0 વત્તા 4 એટલે કે 4, 8 વત્તા 6 14નો ચોગડો, વધી પડી 1, 2 વત્તા 1 એટલે કે 3, 1 વત્તા 0 એટલે 1. જવાબ આવશે 1314. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર ચોથો. અહીંયા છે 462 ગુણ્યા 34. તો અહીંયા તમે જોશો તો બે રકમનું 0, 3 દુ 6, 6 તેરી 18નો આઠડો, વધી પડી 1, 3 ચોક 12 ને 1 13. ત્યાર પછી છે 4 દુ 8, 6 ચોક 24નો ચોગડો, વધી પડી 2, ચોકે ચોકે 16, 16 ને 2 18. તો 0 વત્તા 8 એટલે 8, 6 ને 4 10નો શૂન્ય, વધી પડી 1, 8 ને 1 16 ને 1 17નો સાતડો, વધી પડી 1, 3 ને 1 4, 3 ને 1 4 ને 1 5, 1 વત્તા 0 એટલે 1. તો જવાબ થઈ ગયો આપણો 15,708. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત વોટ્સઅપ નંબર પણ તમને આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પાંચમો દાખલો 768 ગુણ્યા 83. તો 768 ગુણ્યા 83 આપણે કરીએ તો એમાં બે રકમનું 0, 8 ગુણ્યા 8 એટલે 64નો ચોગડો, વધી પડી 6, 8 છંક 48, 48 ને 6 64, 48, સોરી 8 છંક 48, ત્યાર પછી 48 ને 6 54નો ચોગડો, વધી પડી 5, 7 અઠ્ઠા 56, 56 ને 5 61. તો અહીંયા આપણે લખીએ 61. પછી 8 તેરી 24નો ચોગડો, વધી પડી 2, 6 તેરી 18 ને 2 20નું શૂન્ય, વધી પડી 2, અને પછી છે 7 તેરી 21 ને 2 23. તો 0 વત્તા 4 એટલે કે 4, 4 વત્તા 0 એટલે 4, 4 વત્તા 3 એટલે 7, 1 વત્તા 2 એટલે 3 અને 6 વત્તા 0 એટલે 6. તો જવાબ થઈ જશે 63,744. ત્યાર પછી છઠ્ઠું 349 ગુણ્યા 37 આપણે કરીશું તો એનો જવાબ આવશે 12,913. અને ત્યાર પછી છે દાખલા નંબર 7, 218 ગુણ્યા સોરી 215 ગુણ્યા 18, તો એનો જવાબ આવશે 3870 અને 348 ગુણ્યા 24 કરીએ તો જવાબ આવશે 8324. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 9, 605 ગુણ્યા 45, તો એમાં જવાબ આવશે 27,225. 918 ગુણ્યા 53, તો એનો જવાબ આવશે 48,654. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 6ના સ્વ અધ્યયન પોથીના જે ચાલો યાદ કરીએ આપણને આપેલું છે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીમાં, તેમાં એક જે ચાલો યાદ કરીએ છીએ તેના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.